અહીંયા જુઓ, એક સાથે કેટલા બધા લેડીઝ પાત્રો તૈયાર થઈ ગયા છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, મસ્ત મજાના જોરદાર. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો અત્યારે બહુ મોડો બ્લોગ શરૂ કર્યો છે અને જવાનું છે આપણે ગળથર. આ રામ મંડળ છે, તો અમારા મિત્ર છે અહીંયા વિજયભાઈ ગળથરથી. વિજયભાઈ એમના દીકરા આર્યન, તો એમનો જન્મદિવસ છે. જન્મદિવસ છે એટલે એમણે રામા મંડળ આખ્યાન રાખેલું છે, તો એમને ત્યાં જવાનું છે આપણે. અને પાત્ર એક કૃષ્ણ ભગવાનનું પાત્ર કરવાનું કીધું, તો મને કે મુકેશભાઈ પાત્ર કરવાનું છે તમારે ને આવવાનું જ છે ચોક્કસ. બે ત્રણ વાર મને ફોન કર્યો છે ભાઈએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો, મેં કીધું જઈ આવશું આપણે, આવી જઈશ મેં કીધું. તો અત્યારે જવાનું છે, ઘણા બધા મિત્રો આવવાના છે, ઘણા બધા કલાકાર આવવાના છે, તો ત્યાં જઈને હું તમને મુલાકાત કરાવીશ. આ બેન જો નવા નવા કપા પહેરીને આવી ગયા છે. કેવા પેલા છે? નવા કપા પેલા, પીલા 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 પોપટ જેવા પહેર્યા. હે, પીળા પીળા પોપટ જેવા, લીલા પીળા પોપટ જેવા પહેર્યા છે. તો કેવા છે? હા, પીળા પીળા હેઠી પડી જશે. બેન રમવા મળ્યા છે, લમવા મળ્યા છે, લમવા મળ્યા. ગાવી લે ગાવી જો હી હી.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. તો હાલના થઈ ગયા છે પાંચ, હવા પાંચ જેવું થઈ ગયું છે અને આને જવાનું છે ગત રામા મંડળમાં. એના મિત્રના છોકરાનો બર્થડે છે, તો બર્થડેમાં જવાનું છે. આખ્યાન આખ્યાનમાં જવાનું છે અને આ.
હાલો તો દોસ્તો, આપણે મળશું સીધા હવે રામા મંડળમાં. તો અહીંયા બધા મિત્રો જો લેડીઝ ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના જોરદાર લાગે છે બધા. એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે લેડીઝ ગેટઅપમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આ ભાઈ જો થોડોક ફરીવાર તૈયાર થવા મળ્યા છે પાછા, રેડી છે ભાઈ હવે.
રેડી જ છે આમ તો.
અને આ બાજુ અમારા બધા મિત્રો બેઠા છે. જો લાલાભાઈ છે અમારા મિત્ર ખોટવડાથી, અને આ અમારા સિમનભાઈ છે, બહુ કોમેડી પાત્ર સારું કરે છે. બધા જો તૈયાર થઈને બેસી ગયા છે મારા જગા હતા ને બધા. તો સગુણાબેનના લગ્ન આવી ગયા છે ને હવે બધા જાય છે લગ્નમાં. તો હાલો ત્યાં જઈને હવે મોજ કરીએ.
રાયો ગળથર ગામમાં એ મારો ગળથરનો પીરબા આવી આવી રે પીરાયો ગળથર ગામમાં. ચાલુ રહી ગળથર ગામને જોયો રામા. આવી આવી રે પીરાયો ગળથર ગામમાં. આવી રે પીરાયો રમૂડન પીરની. રામની હાથના જોડ રે જોઈ રામા. આવી આવી રે પીરાયો રામુડાના પીરની. હરવન રાવણમાં વાલો વાહળે વગાડે. વન રાવણમાં વાલો વાહળે વગાડે. એ રાધા બની છે ગાંડી તોર કાનોડે રે લાવ્યો છે રસદાર કાનોડે રે લાવ્યો રસદાર. હે રાધિકા રાધિકા રાધે રમવાના વેલી આવજે રે. એ રાધિકા રાધે રમવાના વેલી આવજે રાધા. એ આવજે રાધા, એ આવજે રાધા.
એ આવજે રાધા સોડે સડને શણગાર વનમાં રાધે રમવાના વેલી આવજે રે.
આપણે આવી ગયા છે દોસ્તો રામા મંડળ રમીને ઘરે જો સવારમાં, અને ઊંઘે એટલી બધી સડી ગઈ છે ભાઈ. રામા મંડળમાં બહુ મજા આવી હતી, ઘણા બધા મિત્રો આવ્યા હતા, મિત્રો સાથે મજા કરી છે, નવા બધા પાત્રો હતા, મને ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. વિજયભાઈના ઘરે એમના દીકરાનો જન્મદિવસ હતો, તો વિજયભાઈના ઘરે બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. અને અમારે મિલુભાઈ તો અત્યારમાં શું કરે છે?
બે હતા, પેલા એક હતી.
બે આવ્યા, બીજે બે બે વી પાછી એક વી આવી.
અત્યારે અત્યારમાં જવો ભાઈ રમાડવા મળ્યા છે બિલાડીને.
તો તું જાય હવે, તું જાય હવે, મારો દીકરો.
તો એવું છે ભાઈ. આનું નામ શું છે એ કે?
આય નક્કી કરી દીધી હે નામની મને ન ખબર હોય.
નામ આવડે? નામ આવડે? એકેનું નામ નહીં આવડતું. એ ભાઈ મિતુને આવડે, આને ન આવડે નામ.
નામે તો શું કરવું, આપણે રમાડવાનું કામ.
હા, મિતુને આવડે બધા નામો, આને ન આવડે.
આ ડાઈ શોલ ડાઈ લ્યો.
એવું છે. તો આપણને ભરાણી છે ઊંઘ, હવે સુઈ જવું પડશે કારણ કે આખી રાત થઈ ગઈ હતી. જો અમારે રાતે વહી આવવાનું હતું પણ રાતે પછી ભાઈ મોડું થઈ ગયું હતું એટલે પછી સવારમાં આવ્યો. આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો વિડીયો કે તમને કેવો લાગ્યો છે. અને મળીએ છીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.